સોશિયલ મીડિયામાં ફેમસ થવા અગાઉ વાહન ચાલકો રોંગ સાઈડે આવે તો તેમને રોકવામાં માર ખાનાર પિયુષ ધાનાણી હવે એક મહિલા મોપેડ પર વાત કરતા જતી હોય, જેને અટકાવતા રોષે ભરેલી મહિલાએ તેને લાફા ઝીક્યા હતા, જે વીડિયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. સુરતમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે થોડા સમય પહેલા પિયુષ ધાનાણી નામના યુવાને રોંગ સાઈડે જનાર વાહન ચાલકોને આંતરીને ફેસબુક live કરી તેઓને રોંગ સાઈડમાં ન જવા દેવા અભિયાન છોડ્યું હતું, જેમાં કેટલાક લોકોને તેની આ કામગીરી સારી ન લાગી હતી તો પિયુષ ધાનાણીને કેટલાક લોકોએ માર પણ માર્યો હતો. ત્યારબાદ થોડા સમય માટે જાણે બેકફૂટ પર ગયેલો પિયુષ ધાનાણી ફરી સોશિયલ મીડિયામાં ચમકવા આવવા લાફા પડ્યા છે. વાત એમ છે કે વરાછા વિસ્તારમાંથી એક મહિલા મોપેડ પર જતી હતી, તે સમયે મોબાઈલ ફોન પર વાત કરતી હતી, જે મહિલાને પિયુષ ધાનાણી અટકાવી હતી, જેને લઈને મહિલા રોષે ભરાયા હતી અને પિયુષ ધાનાણીને લાફા ઝીક્યા હતા. તો સ્થાનિક લોકોનું ટોળું પણ ભેગું થઈ ગયું હતું અને પિયુષ ધાનાણીને સમજાવતા નજરે પડ્યા હતા, જે વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વારંવાર સોશિયલ મીડિયામાં ફેમસ થવા વાહન ચાલકો કે જેઓ રોંગ સાઈડે આવતા હોય અથવા તો ડ્રાઇવિંગ રૂલ્સ ન માનતા હોય તેઓનો વીડિયો બનાવનાર પિયુષ ધાનાણી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.